Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન કહે છે કે કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. Praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. અને આજે સવારમાં પણ આપણા ઈશ્વરે આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. Hallelujah. Praise the Lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ કે આ સુંદર તક આપણને મળી છે અને આ તકનો આપણે લાભ લેતા, ઉપયોગ કરતા, વિશ્વાસથી પ્રભુની સ્તુતિ કરતા, ધન્યવાદના અર્પણો ચડાવતા આજના દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. આજે મોર્નિંગમાં મને પ્રભુએ કરેલા કામોનું એક કામ યાદ દેવડાવ્યું. હું ઘણીવાર મારી જાતને પૂછું છું કે હું રાઈટ પ્લેસ પર છું અથવા હું પ્રભુની ઈચ્છા પ્રમાણે કામ કરું છું, મારા મનથી તો નથી કરતો. અને ઘણી બધી રીતે હું મારી જાતને તપાસું છું ને જ્યારે જ્યારે મારી જાતને તપાસું છું ત્યારે મને એક સુંદર પ્રત્યુત્તર પ્રભુ તરફથી મળે છે. મારી સાથે પ્રભુ છે કે નહીં? પ્રભુ, તમે મારી સાથે છો કે નહીં? હું તમારી સાથે જોડેલો છું કે નહીં? અને ઘણી બધી રીતે હું મારી જાતને થોડા થોડા અંતરે ચેક કરું છું. અને પ્રભુએ મને બહુ સુંદર એક સાક્ષી યાદ દેવડાઈ કે જે મારા અંગત જીવનમાં સૌથી પહેલી વાર બની. અને જાણે જેમ આપણે કાના ગામમાં વાંચીએ છીએ, જે ચમત્કાર બતાવ્યો અને પ્રભુએ જે ચમત્કાર કર્યો અને કહ્યું, ત્યાં લખ્યું છે, વાંચીએ છીએ કે એમ તેમણે તેમનો મહિમા પ્રગટ કર્યો, હે ને? તેમનો મહિમા બધાએ જોયો. એમ ઈશ્વરે તેમનો મહિમા મારા જીવનમાં એ સેવાના સમયમાં પ્રથમ મારી વિઝિટમાં, પહેલી વિઝિટ 2016ની અંદર તેમણે મને આ બાબતો બતાવી. કદાચ 2015 અને 16 વર્ષની વચ્ચેની કદાચ આ એ સમયગાળાની વાત છે. મને બહુ એક્ઝેક્ટ સમય તારીખ યાદ નથી, પણ મને હજુ યાદ છે કે એક ભાઈનો મારા પર ફોન આવ્યો હતો અને હું હંમેશા પહેલાં ગ્રુપમાં જતો હતો, બધાને લઈને સાથે જતો હતો. ઘણીવાર કોઈ મોટા સેવક હોય તો એમને પણ લઈને જતો હતો. અને હું થોડો મનમાં ડરતો હતો કે પ્રભુ, હું એકલો જ છું, આજે તો મારી સાથે કોઈ નથી, પણ જવું બહુ જરૂરી હતું અને મારી સાથે આવવાને માટે એ સમયમાં કોઈ અવેલેબલ નહોતું. અને જે ભાઈ મને લઈને જવાના હતા તેઓ બાઇક લઈને આવ્યા હતા અને અમે બંને સાથે ગયા. મેં એમને રસ્તામાં કહ્યું કે જે જગ્યા પર જવાનું છે 1 કિલોમીટર બાકી રહે એટલે મને કહેજો કે આપણે રસ્તામાં પ્રાર્થના કરીશું. અને એ ગામ, એ જગ્યા પર અમે લગભગ એકાદ કિલોમીટર દૂર હોઈશું અને પેલા ભાઈએ મને કહ્યું કે હવે તેમનું ઘર આવશે. મેં કહ્યું સારું, એક સાઈડમાં એક અવાવરું જગ્યા જુઓ, ખુલ્લી જગ્યા જુઓ કે જ્યાં આપણે પ્રાર્થના કરી શકીએ. અને અમને એક સુંદર ખેતર રસ્તામાં દેખાયું. અમે બાઇકને સાઈડમાં પાર્ક કરી અને થોડા રોડથી આગળ વધીને ખેતરમાં ઊભા રહ્યા અને ભાઈની સાથે આકાશ તરફ હાથ ઊંચા કરતા, આંખો બંધ કરીને અમે બંને એકબીજાના હાથ પકડીને પ્રભુની આગળ પ્રાર્થના કરી. પ્રભુને કહ્યું કે પ્રભુ, જે જગ્યા પર જવાનું છે એ જગ્યા પર પ્રભુ અમારા કરતાં તમે પ્રભુ પહેલાં પહોંચો. તમારું પવિત્ર આત્માનું સામર્થ્ય ત્યાં ઉતરી આવે. પવિત્ર આત્મા પિતા એ જગ્યાનો કબજો લે. પ્રભુ, તમારા દૂતોની ત્યાં અમને હાજરી મળે અને એ ઘરમાં જે જે બાબતો છે એ સર્વ બાબતો પ્રભુ તમે દૂર કરજો. અને એ પ્રમાણે અમે પ્રાર્થના કરી અને મારી સાથે જે ભાઈ હતા તેમણે મને કહ્યું, પહેલી વાર એમણે મને કહ્યું કે ભાઈ, પ્રભુની કેટલી બધી હાજરી છે, કેટલો બધો સ્પર્શ મળ્યો છે. મને પોતાને પણ મળ્યો હતો અને એ ભાઈથી તો બોલાઈ ગયું, એમનાથી રહેવાયું નહીં કે ગજબની પ્રભુની હાજરી છે. હાલેલુયા. બે અથવા ત્રણ મારે નામે ભેગા થયેલા છે તેઓની વચમાં હોઈશ. એ ત્યાં આગળ અમે એ સમયમાં અમે અનુભવ્યું અને અમે ગયા અને બસ એમના ઓટલા પર, એમના જે ઘરના પગથિયા કહેવાય એની પર અમે પગ મૂક્યો અને અંદર ગયા અને એ ઘરમાંથી અશુદ્ધ આત્મા દૂર થયો. કંઈ પણ બોલી એ પહેલાં દારૂના દુષ્ટ આત્મા દૂર થયો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એમના ઘરના વડીલ, એમના મમ્મી કન્ટિન્યુઅસ બીમાર હતા, કન્ટિન્યુઅસ બીમાર. ઘણા વખતથી તેઓ ડૉક્ટરની સારવાર કરાવતા હતા અને તેઓ એક શહેરમાં તેઓ ત્યાં ગયા હતા અને એ ડૉક્ટરની મળવાની લાઈનમાં બેઠા હતા અને તેમનો ત્યાંથી ફોન આવ્યો કે મને જે દર્દ હતું એમાંથી હું સાજી થઈ છું, મને અનુભવ થયો છે. અને હું ડૉક્ટરને મળવા માટે ઊભી રહી, મને મારો નંબર આવ્યો. રિસેપ્શનથી કહ્યું કે બેન, તમને ડૉક્ટર બોલાવે છે, તમારો મળવાનો સમય છે. પણ હું પાછું વળીને જોયા વગર હું ચાલીને બસ સ્ટેન્ડ પર આવી છે કે તમે ઘેરે રહેજો, હું થોડી વારમાં જ આવું છું. અને જેમને પ્રભુએ એમના દર્દમાંથી, એમના રોગમાંથી તેમને સંપૂર્ણ સાજા કરેલા, જેમ લોહિયાવાળી સ્ત્રીએ અનુભવ્યું કે હું મારા રક્તસ્રાવના રોગમાંથી સાજી થઈ છું. એમ એ બેનને ત્યાં આગળ ખબર પડી કે હું સાજી થઈ છું અને એ ડૉક્ટરને મળવાની લાઇનમાંથી, ડૉક્ટરના દવાખાનામાંથી ઊભા થઈને ચાલતા બસ સ્ટેન્ડ ગઈ અને તેઓ ત્યાં આગળ આવવાના માટે નીકળી આવ્યા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એ દિવસે મેં પ્રથમ વખત સંદેશો આપ્યો. હાલેલુયા. મારો કોઈ અનુભવ હતો નહીં. મને હંમેશા ગ્રુપમાં જવાની આદત હતી અથવા કોઈ મોટા સેવક મારી સાથે હોય એ મારે માટે જાણે ઉત્તેજન અથવા મારે માટે એ બધી બાબતો મહત્વની હતી. પણ પ્રભુએ દેખાડ્યું કે જો, હું તારો ઈશ્વર છું. હાલેલુયા. અને જેમ મૂસાને કહ્યું, તું કેમ બીવે છે? તું તારી લાકડી લાંબી કર, તું આગળ વધ. અને જાણે હું એ દિવસે આગળ વધ્યો અને મેં એ દિવસથી કોઈ પણ માણસો પર ભરોસોનું બંધ કરતા મેં સીધો પ્રભુ પર ભરોસો રાખીને ચાલવાનું શરૂઆત કર્યું. હાલેલુયા. એક સાથે કેટલા બધા ચમત્કાર થયા કે એ ઘરમાં સાજાપણું આવ્યું, એ ઘરમાંથી દારૂનો દુષ્ટ આત્મા જતો રહ્યો, એ ઘરની અંદર બીજી પણ એવી અશુદ્ધ બાબતો હતી એ પણ દૂર થઈ ગઈ અને એ ઘરમાં પ્રભુનો મહિમા પ્રગટ થયો. Hallelujah, praise the lord. અને વાલા મિત્રો, એ દિવસે ઈશ્વરે જાણે મને તેમનો મહિમા દેખાડ્યો કે જો, હું તારો ઈશ્વર છું, બીસ નહીં, ગભરાઈશ નહીં અને તું આગળ વધ, સેવા કર અને જે કામને માટે જાણે મને જોતર્યો છે એ કામમાં આગળ વધ. Hallelujah, praise lord. આવા અગણિત ચમત્કારો છે, મને તો પોતાને યાદ નથી, કેમ કે અમે લખી રાખતા નથી અથવા એનો વિડીયો કે ફોટોગ્રાફ્સ અમે લેતા નથી, કેમ કે આ ઈશ્વરનું કાર્ય છે અને પ્રભુને સર્વ આદર, માન અને મહિમા હો. Hallelujah, praise lord. અને એ દિવસોમાં પ્રભુએ ઘણી બધી અલગ અલગ રીતે તેમણે તેમનો મહિમા દેખાડ્યો, મોટા મોટા કામો થયા. અને આજે હું તમને કહેવા માગું છું, નવા વર્ષમાં કદાચ આ પહેલી સાક્ષી મેં તમારી આગળ રજૂ કરી છે કે તમે પણ પ્રભુ પર ફોકસ કરજો, તમારી સેવાઓમાં મજબૂત બનજો, તમારા આત્મિક જીવનમાં તમે વધારે સ્ટ્રોંગ થજો અને કદી પણ એવું વિચારશો નહીં, હું એકલી છું, હું એકલો છું, અને માણસો પર અથવા બીજી બધી બાબતો પર ભરોસો કરવાનું મૂકીને પ્રભુ આપણા દ્વારા અંગત વ્યક્તિગત રીતે કાર્ય કરે છે એ બાબતોને હંમેશા યાદ રાખીએ, ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. હું ઘણા બધા લોકોને કહું છું કે તમને બોલાવ્યા છે પ્રભુએ તો તમે આગળ વધો, તમે પ્રભુની સેવા કરો. બીજા બધા કામો જરૂર કરવાના છે, પણ જે વ્યક્તિગત અંગત જે પ્રભુનો ઓર્ડર છે કે પ્રભુ કે જાઓ ને જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, સુવાર્તા આપો, બાપ્તિસ્મા આપો. હાલેલુયા. એ પણ આપણું કામ આપણે કરવાનું ભૂલી જવાનું નથી. Praise the lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને આભાર માનતા માનતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજની આ સુંદર સવાર તમે અમને દેખાડી છે, તમે અમને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. અને પ્રભુ, અમે આજે સવારમાં પ્રભુ તમારું ભજન કરી શક્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમારો આશીર્વાદ અમને મળે, તમારું રક્ષણ મળે, તમારો પ્રકાશ અમારા મુખ પર પ્રભુ તમે પાડજો, તમારી કૃપા અમારા પર રાખજો પ્રભુ. અને પ્રભુ, તમારું મુખ અમારા પર ઉઠાવજો અને પ્રભુ અમને શાંતિ આપજો. જે ગણના 24, 25, 26ના જે આશીર્વાદો છે પ્રભુ, એનાથી અમને આજે સવારમાં તમે ભરપૂર કરજો, ભરી દેજો, આગળ વધારજો, સફળ કરજો. અમારા હાથના કામોને તમે આશીર્વાદિત કરજો, અમારી યોજનાઓને તમે આશીર્વાદિત કરજો, અમારા હૃદયની ઈચ્છાઓને પ્રભુ તમે પૂરી કરજો. અમને શુદ્ધ અને પવિત્ર જીવન જીવવાને માટે પ્રભુ તમારી કૃપા દેખાડજો. અમે તમારી સહાયથી એ શુદ્ધ માર્ગમાં પ્રભુ અમે ચાલી શકીએ પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. અને પ્રભુ, દરેક એ બાબતો જે તમારે યોગ્ય નથી પ્રભુ, પ્રભુ એ સઘળી બાબતો પ્રભુ તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. Hallelujah, praise the lord. ખરેખર પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમને તમે એવા ઈશ્વર મળ્યા છો કે જે ખરેખર એકલા જ ઈશ્વર છે પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે આજે અમારો ઉપયોગ કરજો પ્રભુ. હા પ્રભુ, આજે ફરી એકવાર પ્રભુ તમારા નામે અમે ઘણા આત્માઓ જીતી શકીએ પ્રભુ. વચનની સેવાઓ આશીર્વાદિત થાય, પ્રાર્થનાની સેવાઓ આશીર્વાદિત થાય, બીજાઓને મદદ કરવાની સેવાઓ આશીર્વાદિત થાય, બીજાઓને ઉત્તેજન આપવાની સેવાઓ આશીર્વાદિત થાય પ્રભુ પિતા. અને પ્રભુ, જેઓ આજે રડી રહ્યા છે, દુઃખી છે, હતાશ છે, જેમની પાસે ઘરના ભાડા ભરવાનો પ્રભુ પૈસા નથી, જેમની પાસે ડિપોઝિટ નથી પ્રભુ, જેમની પાસે ટ્રાન્સપોર્ટેશનના પૈસા નથી પ્રભુ, એકલા છે, વિધવા બહેનો છે પ્રભુ, તમે સર્વ લોકોની નોંધ લેજો. ગરીબ છે પ્રભુ, તેમની નોંધ લેજો પ્રભુ. જેમના રોજગાર છીનવાઈ ગયા છે પ્રભુ, તમે તેમની નોંધ લેજો પ્રભુ પિતા, અને તમે તેઓને સહાય અને મદદ કરજો પ્રભુ પિતા. ઘણા બધા એવા લોકો છે પ્રભુ કે આજે સવારમાં જેમની પાસે કોઈ આશરો નથી, કોઈ આરો નથી, બપોરની વેળાનું ભોજન નથી પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, આજે અમારા બધાનો ઉપયોગ કરજો અને પ્રભુ એવા લોકો સુધી અમે પહોંચી શકીએ અને પ્રભુ તમારા નામે મદદ કરી શકીએ, ઘણા બધા લોકોને અમે બેઠા કરી શકીએ, ઘણા બધા લોકોને તમારું નામ આપી શકીએ અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ.
એવું પ્રભુ તમે બહુ જલ્દીથી થવા દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, જે લોકો તમને રોજની જેમ મળવાના માટે આવ્યા છે તેઓના માટે પણ અમે મધ્યસ્થતા કરીએ છીએ. પ્રભુ, સર્વ પર તમારી મોટી કૃપા થવા દો અને પ્રભુ, દરેકની આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો. દરેકને તમારો પ્રેમ અને આનંદ અને શાંતિ આપજો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેઓએ વિશ્વાસ કર્યો છે અને વિશ્વાસ સાથે પ્રાર્થના કરી રહ્યા છે, તેમની પ્રાર્થનાનો તમે ઉત્તર બનજો પ્રભુ. જેઓ તમારાથી દૂર ગયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે પ્રભુ, ખરાબ સંગમાં છે, સોબતોમાં છે, તેઓને પ્રભુ તમે ત્યાંથી પાછા લાવજો. પસ્તાવો કરે, તેઓનો નાશ ના થાય એવું થવા દેજો. જેમને તમારું નામ નથી મળ્યું પ્રભુ, તેઓને તમારું નામ મળે માટે પ્રભુ, મારી સેવાઓને, યુટ્યુબ, વોટ્સઅપ, ફેસબુકની, યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને પ્રભુ, એના દ્વારા તમે મહિમા પામો, તેમને નામ મળે એવી અમે અરજ કરીએ છીએ. પ્રભુ, જેઓ માંદા છે તેઓને અમે તમારી પાસે લઈને આવીએ છીએ. જુદા જુદા રોગો છે પ્રભુ પિતા, ચામડીના છે, હાડકાના છે, આંખના છે, કાનના છે, ગળાના છે પ્રભુ, લોહીના છે, થાઇરોઇડ છે પ્રભુ, શક્કરના છે પ્રભુ પિતા, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, નાના મોટા મગજનું છે, ફેફસાનું છે, આંતરડાનું છે પ્રભુ, કિડનીના છે પ્રભુ પિતા, જઠરના છે પ્રભુ પિતા, અને પ્રભુ હૃદયના છે પ્રભુ, અને પરમેશ્વર પિતા ચાલવાના છે, ઉઠવાના, બેસવાના છે, કરોડરજ્જુના છે પ્રભુ પિતા, અકસ્માત થયો છે પ્રભુ, અને પરમેશ્વર જાત જાતના ઓપરેશનો થયા છે પ્રભુ, અને પ્રભુ ખેંચ આવી રહી છે, અશુદ્ધ આત્મા વળગ્યો છે, અને પ્રભુ આ સઘળા બાબતોના માટે અમે પ્રાર્થના કરી છે. તેમના શરીરમાંથી આ સર્વ પ્રકારના રોગો અને સર્વ પ્રકારનો ગંદવાળો અને મેલી વિદ્યા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા પવિત્ર નામમાં નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રાજાનો રાજા, પ્રભુના પ્રભુ, દરેક લડાઈ ઝઘડા પ્રભુ પિતા તેમના ઘરોમાંથી દૂર કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ, સામાજિક અને આત્મિક લડાઈ ઝઘડાને પ્રભુ તમે દૂર કરજો. દરેકને રોજગાર આપજો, નોકરી ધંધા એ પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ આવકના સાધન નથી, તમે તેમને આવકના સાધન આપજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. જેમના પર કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તોહમતો છે પ્રભુ, એને તમે ખાલી જ કરજો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, લગ્નનો પણ આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. જે પરીક્ષાઓ તેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે પ્રભુ, તમે તેમાં તેમને પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમના લગ્ન થયા નથી પ્રભુ, તેમના માટે પ્રાર્થના કરીએ છીએ, તેમને સારા જીવનસાથી મળે એવું તમે થવા દેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો. વ્યક્તિગત ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ, એવી ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો અને તેમના દુઃખને તમે નોંધમાં લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના દરેક સરકારી કામને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. આજના દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવાનું તક આપજો અને હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.